પછી જે કંઈ એણે કર્મ કર્યા એ લઈ અને આ જીવાત્મા એક આ જગતને છોડી અને પરમધામમાં ગતિ કરે છે. મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય. મારે બહુ ટૂંકી વાત કરવી છે, કારણ કે આ બધા કલાકાર મિત્રો પણ આવી ગયા છે અને આપણે આ દસ મિનિટનો એક કાર્યક્રમ એ પહેલાં લઈ લઈએ છીએ. પણ મનુષ્ય જન્મ જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે આપણા શાસ્ત્રોમાં એવો મત છે કે પાપ અને પુણ્ય એ બે જ્યારે ભેગા સમાન થાય ને ત્યારે મનુષ્ય જન્મ મળે. જો પાપ વધારે હોય તો કે છે કે પશુ યોનિમાં જાય છે, પુણ્ય જો વધારે હોય તો એ દેવ યોનિમાં જાય છે. પણ પાપ અને પુણ્ય સમાન બને ત્યારે એને મનુષ્ય જન્મ મળે. આ મનુષ્ય જન્મ મળ્યા પછી શું થાય છે તો કે છે કે એવા કેટલાય જીવો વૈષ્ણવ ધર્મમાં એમ કે છે કે પ્રવાહિત જીવો છે કે એ લોકો ઢગલા મોઢે આવે છે અને પાછા જતા રહે છે, પ્રવાહિત છે, સતત વહ્યા કરે છે. પણ એમાંથી એવા એવા જીવો છે એને બાપાએ એમ કીધું કોઈ હંસ જીવો, હે એ કોઈ હંસ જીવ છે એને સદગુરુની લગ્ની લાગે છે, એને સદગુરુને મેળવવાની ઈચ્છા થાય છે, એને સદગુરુના સેવન કરવાનું મન થાય છે, એને સદગુરુની પ્રાપ્તિ માટે થઈ અને મનમાં મનમાં એક પ્રકારની ચિંતન રહ્યા કરે છે કે હું કોને મળું કે મને તત્વનો બોધ થાય. એ માટે થઈ અને એવા કોઈ પરમ કારુણિક સંતની શોધમાં એ જીવ ફર્યા કરે છે. જે બાપાએ કીધું એવા હંસ જીવો હોય એને આ વૃત્તિ જાગૃત થાય અને એ આવા પરમ કારુણિક સંતના ચરણમાં આવી જાય, એની નજરમાં આવી જાય. બાપાને ગયા એટલે કે એને સમાધિ, એ ચેતન સમાધિમાં બે હજાર એકની ઘટના, આજ બે હજાર એકવીસ, આ વીસ વીસ વર્ષની આ ગેબી રમત. આપણે એવું માનીએ છીએ કે બાપા એ સમાધિમાં, પણ સાહેબ આજે એની ચેતના એટલી બધી આપણને દેખાઈ રહી છે, એનું નૂર. દસક વર્ષ પહેલાની વાત છે કે ત્યારે અમે અહીંયા આવેલા અને એ વખતે આ બંજર જમીન અને આ બધી જ વ્યવસ્થા એ આજે દસ વર્ષમાં સાહેબ કેવું નંદનવન બની ગયું. મને એમ લાગે છે કે આ આ કાંઈ મહાદેવ બાપુ કરે એમ નથી સાહેબ, આ ઉપરથી ચેતના, હ આ એનું નૂર વરસી રહ્યું છે સાહેબ. આને આપણે જો નિરખીએ તો મને તો આમ નજર કરું છું ત્યારે પાન પાનની અંદર, પર્ણ પર્ણની અંદર, ઝાડ ઝાડની અંદર જ્યાં જ્યાં નજર કરીએ છીએ ત્યાં બાપાનું નૂર આપણને, એની ચેતના આપણને દેખાય છે. એ સંતની અનુગ્રહ, એ સંતની કૃપા, એ સંતના જે એક પ્રકારનું એમનું જે હોવાપણું. મારે એ વાત કરવી છે કે કેવલભાઈ મહેતા આમ જો ગણીએ તો બાપાની સાથેના કોઈ એવા જૂના નાતામાં નથી, પણ કેવલભાઈને સહજ એક સદભાવ થયો. ક્યારે? આજથી જ્યારે આ ભૂમિની શરૂઆત જ્યારે થઈ હતી, આ ગૌશાળા માટે થઈ અને જ્યારે એક વિચારણા ચાલતી હતી ત્યારે સાહેબ તે દિવસે કેવલભાઈને એક વખત તાલી પાડીને આપણે બધાએ વધાવવા પડશે કે દસ કિલોમીટરની પાણીની પાઇપલાઇન સાહેબ, એ શરૂઆતનું દાન કરનાર કેવલભાઈને આપણે ખૂબ વંદન કરવા પડે અને એને એમ કહેવું પડે કે આપણે ત્યાં એવું નિયમ છે કે જલ ત્યાં જીવન. આપણો શાસ્ત્રમાં મત છે કે ભાઈ ગમે એટલી ખેતી સારી હોય પણ એમાં જો પાણીનો જ કૂવો ન હોય તો પછી ગમે એટલું મહેનત કરીએ કે ગમે તે કરીએ પણ એમાં કાંઈ બીજું થઈ ન શકે. જલ એ જ જીવન છે. આ ગૌશાળા એના પાયાની અંદર શરૂઆતની અંદર જ્યારે આ પાઇપલાઇન નખાતી હતી અને પાઇપલાઇન જ્યારે અહીં સુધી પહોંચી હશે અને એમાં પાણી ભરાણું હશે, સવા લાખ લીટરનું એ વખતનું એમનું જે બનાવી દીધી એમણે જે એ ટાંકી, તો એનાથી આ બધા જ ઝાડવાઓને ધીમે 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 પોષણની શરૂઆત થઈ અને એક જરો એ આપણા બધાના હૃદયમાં પણ પ્રગટ્યો કે બાપાની ઈચ્છા છે તો જ આ ઘટના બને, બાપાનો આમાં સહયોગ છે. કેવલભાઈને આ સદભાવ થાય એની પાછળની ઈચ્છા બાપાની કરુણા છે, બાપાનો પ્રેમ છે. બાપાએ સતવિધ, અમારા શાસ્ત્રોમાં આપણે ત્યાં એક એવો મત છે કે સદગુરુ શિષ્યની આગળથી સેવા ત્યારે જ લે છે જ્યારે એનું કલ્યાણ કરવાનું હોય. આ એક સૂત્ર છે. વિદ્યાર્થીઓ કેટલાય ભણતા હોય પણ એ બધા વિદ્યાર્થીઓને ગુરુ કામ ન ચીંધે, બધા એને ભણાવે, લખાવે, રમાડે, પણ જે શિષ્યને એમ લાગે કે આની ઉપર કરુણા કરવી છે એને ગુરુજી એમ કે કે તું આ મારા ધોતિયા ધોઈ નાખજે, તું અહીં સાવણી મારી દેજે, તું આજે આવીને આ બધી લાઇટો છે એ બંધ કરી દેજે, તું મારા વાસણો છે એ ઉટકી નાખજે. સેવા સદગુરુ એની જ લે છે જેની ઉપર એને કલ્યાણ કરવું હોય.
સેવાથી સદગુરુ પ્રસન્ન થાય છે. એટલે મહાપુરુષો જ્યારે આપણી સેવા ગ્રહણ કરે ત્યારે એમાંથી એક આપણા આપણા પરિવારનું કલ્યાણ થવાનું હોય તો એ આ જ્યારે ગૌશાળાની શરૂઆત થઈ એ વખતમાં એમણે દસ કિલોમીટરથી પાણી એ અહીં સુધી લાવી અને એક જે એમણે આખી પાણીની ટાંકી બનાવી, એમાંથી આની શરૂઆત થઈ. આ બધી લીલી જે વાડી દેખાય છે એની એનું જ્યારે હવે આજ આપણે બધા જ્યારે જોઈએ છીએ ત્યારે કેટલા બધા વૃક્ષો છે ઉગ્યા, પણ એકાદ વર્ષ પહેલા ફરી વખત કેવલભાઈના હૃદયમાં ભાવ થયો કે બાપા આટલું બધું પાણીની જરૂર પડે છે, આટલી બધી ગાયો છે, આટલા બધા લોકો અહીંયા આવે છે, આજ નહીં પણ પાંચ દસ વર્ષ પછી સાહેબ એક આ મોટું ધામ બનવા જઈ રહ્યું છે, ત્યારે હવે બાપા પાણીની વધારે જરૂર પડે, શું કરશું? અને એ વખતે મહાદેવ બાપુએ એક જ શબ્દ કીધો કે જરૂર તો પડવાની છે, પણ વાલા આપણે આમાં બધી વ્યવસ્થા આપણી આગળ હોય તો આપણે કાંઈક કરીએ ને. હે, એક વર્ષ પહેલાંની વાત, પણ તે દિવસે કેવલભાઈના હૃદયમાં જે સદભાવ બાપાએ ફરી વખત આપ્યો કે એક મોટું મોટી ટાંકી બનાવી નાખો બાપુ, પણ આ તો બહુ મોટો ખર્ચ છે, હવે ગમે તે ખર્ચ થાય બાપા પૂરો કરશે. આજ બાર લાખ લીટર હા પાણીની ટાંકી સાહેબ, એકડે એકથી ખર્ચો એમનો. હે, અને એમણે આ ટાંકીનું આપણે સાંજના વૈદિક મંત્રો દ્વારા એનું ઉદ્ઘાટન થયું. એટલે સંપત્તિ છે એને સત્કાર્યમાં જે લગાવે છે, અને સત્કાર્યમાં લગાવે એટલે ઘણા લોકો આપણો વિરોધ નથી, પણ દવાખાના બને છે, હોસ્પિટલોમાં લોકો આપે છે, બીજું ત્રીજું ઘણા સેવાના કાર્યો છે, પણ સદગુરુના આશ્રમની અંદર સદગુરુને સાનિધ્યમાં સદગુરુને રૂડું લાગે એવા એના આશ્રમની સેવા કરવી એ સૌથી શિરમોર ધર્મ છે. એટલે આપણે ત્યાં શાસ્ત્રમાં સદગુરુને વંદના કરતા એના ચરણમાં ભેટ ધરવામાં આવે છે, એને કંઈક ભેટ મૂકવી પડે અને પછી પગે લાગવું પડે. એટલે આજ ભવા કેવલભાઈ, એમના પિતાશ્રી ભંવરભાઈ, એ મહેતા પરિવાર, એમનો તો આ એક સદભાવ છે, પણ સાધુ તરીકે પૂજ્ય બાપુનો એક સદભાવ એવો કે આપણે એને શાસ્ત્રી બાપા કાંઈક સ્વાગત કરીએ. એટલે હું વિનંતી કરું છું કે આપણી એમની બે દીકરીઓ અને જિગીશાબેન, કેવલભાઈની ગમે એટલી ઈચ્છા હોય પણ જિગીશાબેન જો સહકાર આપે સાહેબ તો જ આ દાન ધર્મ થઈ ગયું હોય હો, નકર સાહેબ ન થાય, નકર બધું કમ્પ્લીટ થઈ ગયું ત્યાં ના પડવા આવવું પડે. એટલે જિગીશાબેન અને એમની બંને દીકરીઓ મિલીબેન અને નિશાબેન, કેવલભાઈએ એક વિચાર એવો કર્યો કે આ વારીગૃહ જે છે એનું નામ મારી બે દીકરીઓને સાથે રાખીને લગાવવું પડશે. એટલે મિલીબેન અને તનિષાબેન વારીગૃહ એમ કરી અને આપણે જે આ બનાવ્યું છે એના માટે થઈ અને પહેલાં તો બે દીકરીઓનું સન્માન એ આપણી બે દીકરીઓ કરે અને ત્યાર પછી જિગીશાબેનનું સન્માન અને છેલ્લે કેવલભાઈનું સન્માન કરવું છે. એટલે હું મિલીબેનને વિનંતી કરીશ કે અહીં પધારે. આપણી મોટી બેન, મોટી બેન પહેલાં, હા, મિલી અને તનિષા, અને આપણી દીકરી અલકા અને કૃપાંશી, એ બંને દીકરીઓને પણ વિનંતી કરું કે હે એ જિગીશાબેનના છે. હા, પહેલાં બે દીકરીઓનું સ્વાગત થઈ રહ્યું છે. એમાં અલકાબેનને વિનંતી કરું કે મિલીબેનને આ બાજુ આવી જાય બેટા, અહીંયા તું આવી જા, તું અહીંયા આવી જા. હા, બોલો રામદેવજી ભગવાન કી. કૃપાંશી અને આપણી અલકાબેન બંને જણાએ બંને દીકરીઓનો. અને હવે જિગીશાબેનને વિનંતી કરું કે અહીં પધારો અને પાયલબેનને વિનંતી કરું કે આપ આવી અને એમનું શાલ ઓઢાડી અને સ્વાગત કરો. રામદેવજી ભગવાન કી. મહેતા પરિવાર એમનો સદભાવ. અને હવે કેવલભાઈને વિનંતી કરું કે આપ અહીં પધારો અને આપણા સમસ્ત લાલ પરિવાર તરફથી પૂજ્ય બાપુને વિનંતી કરું કે આપ હા આપ પધારી અને રૂડા આશીર્વાદ આપો. આ તો સદગુરુનું કવચ છે કેવલભાઈ, તમારા પરિવારનું સતવિધ કલ્યાણ ગુરુ મહારાજ કરે અને ઉત્તરોત્તર આપની સંપત્તિ કાયમ માટે થઈને આવા સત્કર્મોમાં વપરાતી રહે. કી નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ગાયોની જ્યાં સેવા થતી હોય, જ્યાં સંતોની સેવા થતી હોય, જ્યાં રૂડા ભક્તોની સેવા થતી હોય, જ્યાં નિત્ય વર્ષોથી સાહેબ એ રોટલો એ પ્રેમથી અપાતો હોય એવા બાપા, મને તો આજ કહેવું પડે, પણ વર્ષોથી આ જોયા કરીએ છીએ. આપણે બધાની દ્રષ્ટિ હશે કે સાહેબ, બાપાના ચરણમાં જે દ્રવ્ય ધરાય છે, કોઈએ પાંચ મૂક્યા હોય કે એક મૂક્યો હોય કે લાખ મૂક્યા હોય કે મોટા દાતાઓ કરોડો રૂપિયા વાપરે છે, પણ બાપાના આશ્રમમાં આપ બધાએ જોયું છે કે એક એક પાય એ આપણી સામે વપરાતી દેખાય છે. સત્કર્મમાં, સેવામાં, દાનમાં, ધર્મમાં. ગાયોને જ્યારે જોઈએ ત્યારે આપણને એમ થાય કે વાહ, શું ગાયોની સેવા થઈ રહી છે. આવા રૂમો જ્યારે જોઈએ, આવા ઉતારા જોઈએ, એ સ્વચ્છતા, શાંતિ, પ્રસન્નતા, ભોજન, એ શતવિધ રીતે સાધુ સંત દેવ ઋષિ બ્રાહ્મણોની સેવા, આ બધું જ આ સત્કર્મ એ થઈ રહ્યું છે. એ બાપાની કૃપા છે. અને મારે છેલ્લે આ કહેવું પડે, મહાદેવ બાપુના ગમતું નથી, પણ સાહેબ સો એ સો ટકા ચેતના મહાદેવ બાપુમાં લાલ બાપાની ઉતરેલી મને દેખાય છે. તમને અમે બ્રાહ્મણ છીએ સાહેબ, એ જ્યારે આપણે દ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આ નૂર છે, એ આ કામ કરી રહ્યું છે. અને એ ચેતના એને એનો રાજીપો થઈ જાય એટલે સાહેબ આપણી પેઢીનું કલ્યાણ થઈ ગયું. એટલે મહેતા પરિવારને ગુરુ મહારાજ ખૂબ ખૂબ ધનધાન્ય સમૃદ્ધિ ઐશ્વર્ય પ્રદાન કરે અને કાયમ માટે થઈ અને ગૌશાળાની અંદર આપની સેવા એ ઉત્તરોત્તર રહે અને કાયમ માટે થઈને બાપા તમારા પર અનુગ્રહ કરતા રહે એવી સદભાવના સાથે સદગુરુ ભગવાન કી જય. અને બાપા શૈલેષભાઈ ને બધા ભાવી બધા કલાકાર મિત્રો આવી ગયા છે, એટલે હું એને કહું છું, વિનંતી કરું છું કે હવે તમે આ જુઓ તો ખરા, બધું ક્યાંથી ક્યાં થઈ જાય. કોઈ દી આને રજૂ કરવામાં મારું નંબર હોય એની બદલીમાં આ બાપા બધું કરાવે, એટલે આ બધું ઓટોમેટિક બધું ગોઠવાઈ જતું હોય. એટલે આપ બધા હવે પ્રેમ થઈને આનંદ મોજ કરાવો. સદગુરુ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે.